તું મારી દીકરી સાથે ફોન પર શું કામ વાતચીત કરે છે, તું વાત કરવાનું બંધ કરી દે, તે પ્રકારનું કઈ વિદ્યાર્થીના પિતા દ્વારા શિક્ષકના રૂમમાં જ વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો અને આ ઘટનામાં ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને ગંભીર ઇજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જે કે આ સમગ્ર મામલાને લઈને Vartej police station ખાતે હાલ આરોપી છે તેના વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે. પરંતુ જે શિક્ષકના ચેમ્બરમાં જે ઘટના બની તે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે આ વિવાદને લઈને સમગ્ર મામલો સામે આવ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરની ઓજ સ્કૂલનો બનાવ સામે આવ્યો છે, જે બનાવમાં એક વિદ્યાર્થી ઉપર વિદ્યાર્થિનીના પિતા દ્વારા છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવતા વિદ્યાર્થીઓની સુરક્ષા સામે પણ એક સવાલ ઉઠ્યો છે અને જ્યારે આ બનાવ બન્યો છે તેને લઈને વિદ્યાર્થીઓમાં પણ ડરનો માહોલ સર્જાયો છે. આ હવે બનાવની વિગત એવી છે કે જે ઓજ સ્કૂલ આવેલી છે ને ત્યાં અભ્યાસ રીનીટ માટે અભ્યાસ કરવા માટે આવેલો વિદ્યાર્થી છે તે એક વિદ્યાર્થીની સાથે સંપર્કમાં આવ્યો હતો. બંને વચ્ચે ફ્રેન્ડશીપ થઈ હતી અને બંને એકબીજાના નંબરની આપલે કરી હતી. અવારનવાર આ વિદ્યાર્થી અને વિદ્યાર્થીની ફોન ઉપર વાતચીત કરતા હતા. ત્યારે એક દિવસ વિદ્યાર્થીના પિતા દ્વારા આમને તેમને ઘટનાની જાણ થઈને ત્યારે આ બાબતની રજૂઆત લઈને તેઓ ઓજ સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તેમના ચેમ્બરમાં આવ્યા હતા અને સાથે જ જે વિદ્યાર્થી ઉપર તેઓ આરોપ કરી રહ્યા હતા તેને પણ પ્રિન્સિપાલે બોલાવ્યા હતા. આ મામલે ચર્ચા ચાલી રહી હતી. તેમાં વિદ્યાર્થીનીના જે પિતા છે, જે હાલ આ કેસના આરોપી છે, તે એકદમ મુશ્કેલાઈ જાય છે અને જે વિદ્યાર્થી છે તેને કહેવામાં આવે છે કે તું મારી છોકરી સાથે શું કામ વાતચીત કરે છે, તું વાતચીત કરવાનું બંધ કરી દે, નહીંતર જોવા જેવી થશે. તેવું કહીને આટલામાં આ વિવાદ છે તે વકરે છે. જે વિદ્યાર્થી બેઠો હતો તેને અચાનક આરોપી જગદીશ બાબુભાઈ રાછર, જે વિદ્યાર્થીનીનો પિતા હોવાની વિગતો સામે આવી છે, તેના દ્વારા પોતાની ખિસ્સામાં રહેલા જે છરી છે તે છરી વડે જીવલેણ હુમલો કરે છે અને ખભાના ભાગે તે આડેધડ છરી મારે છે અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જો આ સમગ્ર બનાવ સામે આવ્યા બાદ જે શાળાના સંચાલકો છે તે પણ દોડી આવે છે. એક ડરનો માહોલ સર્જાય છે અને લોહી લુહાણ હાલતમાં વિદ્યાર્થીને સારવાર માટે ભાવનગરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને આ મામલાના સંદર્ભમાં હાલ જે વિદ્યાર્થીના પિતા છે મનસુખભાઈ આહિર, તેમના દ્વારા Vartej police station ખાતે આરોપી જગદીશ બાબુભાઈ રાછર સામે ફરિયાદ આપી છે. જે મામલામાં Vartej પોલીસે આરોપી સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને જગદીશ બાબુભાઈ રાછરની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે.
મારું નામ મનસુખભાઈ નકાભાઈ નાગોથા, ગામ માળિયા.
કાકા, શું બનાવ બન્યો છે?
બનાવની સાહેબ, મારો છોકરો ઓજની અંદર રિનીટ કરે છે.
અને રીનીટને અને મારા સ્કૂલેથી ફોન આવ્યો કે ભાઈ, તમારા છોકરાને કોઈએ સરી મારી દીધી, તમે ફટાફટ આવો. તો મારું કહેવાનું સાહેબ એવું છે કે સ્કૂલની અંદર ઘૂસી અને કોન્ફરન્સન રૂમ હોય કે એનો વેઇટિંગ રૂમ હોય, એની અંદર ઘૂસીને સરી મારે તો સ્કૂલની શું સાહેબ જવાબદારી? તો મારો છોકરો અત્યારે ફૂલ સિરિયસ હાલતમાં છે. મને ડૉક્ટરે કીધું ઓપરેશન કર્યું, પણ અમારી હજી બોતેર કલાક કોઈ ગેરંટી નથી. સાહેબ, મારી હાલત અત્યારે છોકરા પ્રત્યે એટલી ખરાબ ને અમારા છોકરાની એટલી હાલત ખરાબ છે કે હું કંઈ કહી નથી શકતો.
તમારો છોકરો કયા ધોરણમાં ભણે છે ને કેટલાની ઉંમર છે?
મારો છોકરો રીનીટ કરે છે ને મારા છોકરાની સત્તર વર્ષની ઉંમર છે. મારું ગામ માળિયા છે, મવા પાસે.
તમને કોણ જાણ કરવામાં આવી તમને?
જાણ કરવામાં સ્કૂલની અંદરથી જ ફોન આવ્યો કોઈ સંચાલકનો કે ભાઈ, તમારા છોકરાને સરી મારી કોઈ શખ્સે, તમે ફટાફટ આવો સ્કૂલે એમ. હા, છતાં ના સાહેબ, મને એવું કાંઈ નામ નહોતું આપ્યું. મને એવું કીધું એક ભાઈ સરી મારી છે અને તમે ફટાફટ હોસ્પિટલ પહોંચો, અમે એને હોસ્પિટલ લઈને જઈએ છીએ એમ એટલું કીધું મને સ્કૂલ તરફથી. તો મેં સ્કૂલ મેં ફોનમાં એવું કીધું કે સાહેબ, સ્કૂલની અંદર સરી મારી તો તમે બધા શું કરતા? તો કે ઓજ સ્કૂલ છે, રીનીટ ઓજ ઓજ સ્કૂલ ચિત્રા રોડ ઉપર આવેલી છે.
આ સ્કૂલનું શું નામ છે ને આ સ્કૂલ ક્યાં આવેલી છે?
પરંતુ જેવી રીતે સ્કૂલની અંદર વિદ્યાર્થી ઉપર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે વાલીઓમાં પણ ચિંતા પ્રસરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.